દીવમાં શિયાળાની ઋતુમાં દેશ વિદેશના અનેક પક્ષીઓ મહેમાન બનીને આવે છે. દીવમાં શિયાળાની ઋતુ દરમિયાન દેશ વિદેશના અનેક પક્ષીઓ અહીં મહેમાન બનીને આવે છે, જે દીવના અનોખા વાતાવરણમાં આનંદ માણે છે. આ પક્ષીઓની વિવિધ પ્રજાતિઓ દીવના દરિયાકાંઠે, વન્યજીવન અભયારણ્યો અને લીલોતરી વિસ્તારોમાં જોવા મળે છે, જે પર્યટકો અને પક્ષી પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. દીવના દરિયાકાંઠે આવેલા મીઠા પાણીના તળાવો અને લીલોતરી વિસ્તારો પક્ષીઓ માટે આકર્ષક સ્થળો છે. અહીં શિયાળાની ઋતુમાં વિવિધ પ્રકારના પક્ષીઓ જેમ કે ફ્લેમિંગો, પેલિકન, ક્રેન, સ્ટોર્ક અને અન્ય યાયાવર પક્ષીઓ જોવા મળે છે. આ પક્ષીઓ લાંબા અંતરે પ્રવાસ કરીને દીવના આ સ્થળોએ આરામ અને ખોરાક માટે રોકાય છે. દીવના વન્યજીવન અભયારણ્યો જેમ કે નંદનબાર અને નંદનબાર દીવ વન્યજીવન અભયારણ્ય પક્ષીઓ માટે અનુકૂળ પરિસ્થિતિઓ પ્રદાન કરે છે. આ અભયારણ્યોમાં વિવિધ પ્રકારના વૃક્ષો, છોડ અને પાણીના સ્ત્રોતો છે, જે પક્ષીઓના નિવાસ માટે અનુકૂળ છે. આ સ્થળોએ પક્ષીઓનું અવલોકન કરવા માટે પર્યટકો અને પક્ષી પ્રેમીઓ આવે છે, જે દીવના પર્યટન ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ છે. દીવમાં પક્ષીઓના અવલોકન માટે શ્રેષ્ઠ સમય નવેમ્બરથી ફેબ્રુઆરી સુધીનો છે, જ્યારે શિયાળાની ઋતુમાં પક્ષીઓ અહીં મહેમાન બનીને આવે છે. આ સમય દરમિયાન પર્યટકો અને પક્ષી પ્રેમીઓ દીવના વિવિધ સ્થળોએ જઈને પક્ષીઓનું અવલોકન કરી શકે છે અને તેમની સુંદરતા અને વિવિધતા માણી શકે છે. દીવમાં પક્ષીઓના અવલોકન અને સંરક્ષણ માટે સ્થાનિક વન વિભાગ અને પર્યાવરણ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ આયોજિત કરવામાં આવે છે. આ કાર્યક્રમો દ્વારા પર્યટકોને પક્ષીઓ વિશે જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તેઓ પક્ષીઓના સંરક્ષણમાં સહયોગ આપે છે. આથી દીવમાં પક્ષીઓના અવલોકન અને સંરક્ષણ માટે એક સકારાત્મક વાતાવરણ સર્જાયું છે.